અને એના કારણે ઓગણસત્રીય વર્ષીય મૂકી છે અને આ બાબતે માનવીનગર પોલીસ સ્ટેશનમાં બી એનએસની કલમ એકસો છ એક બસો એક્યાસી એકસો પચીસ અને એમબીએફની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને માનવીનગર પોલીસ સ્ટેશન દ્વારા આરોપીની ધરપકડ ધરપડ કરી લેવામાં આવી છે આરોપીનો બ્લડ સેમ્પલ લેવડાવવામાં આવ્યો છે કે એમને કોઈ નશાકારક પદાર્થનું સેવન કરેલ કરેલ હતું કે કેમ આ વેરીફાઈ કરવા માટે

તો એમના વિરુદ્ધ બીએનએસ ની કલમ 105 નો ઉમેરો કરી દેવામાં આવશે અત્યારે જે કલમ અકસ્માત અકસ્માત પેલો સાહેબ કોઈ યુવતીઓ અંદર હાજર હતી સ્થાનિક લોકો નું કહેવું છે કે કોઈ યુવતીઓ એમના ફેમિલી મેમ્બર્સ સર કુટુંબી અલગ મેળવવા માટે વિકૃત અલગ મેળવવા માટે હોસ્પિટલ હતી કે પ્રાથમિક તપાસ ઓવર સ્પીડ હતી કેમ એના માટે એફએસએ નો ઉપરા લેવા માં સર તે સીસીટીવી સામે આવ્યા છે એમાં એક કાર ને ઓવરટેક કરતા પણ દેખાય છે એટલે કે ઈ જે બીજી કાર છે બહુ નથી એક તો બહુ સ્પીડમાં માં બાજુમાંથી નીકળે છે ઓવર સ્પીડ તો દેખાય છે સીસીટીવી કેમેરા જે સામે આવે છે એમાં ઓવર સ્પીડ ઘણી આવે છે પણ તેમ છતાં એટલે જો લોક લાગે તો એટલે અત્યારે જે કલમ લગાડી એમાં એ કઈ કઈ શું કઈ એનો મતલબ બીએનએસ ની 106 એટલે એક એટલે જૂની 304 કે જેમાં ડેથ બાય નેગ્લિજન્સ તો આ કલમ લગાડવા હોય છે અને બીજી એમના બ્લડ સેમ્પલના ના આધારે એમેઝન ઓલ્ટ્રા આવી જાય પછી જરૂર જણાય બીએનએસ ની કલમ 105 નો મેળવવા આવશે ઓકે कलङ्गरमा भेट्दाखेरि हिन्दी भने